BHAVNAGAR શહેર જિલ્લાના પશુપાલકો તેમજ ગોપાલક યુવા સંગઠન દ્વારા મોટી સંખ્યામાં માલધારી સમાજ દ્વારા મૂંઝવતા પ્રશ્નોને લઈને કલેક્ટર તેમજ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો એકઠા થયા હતા. BHAVNAGAR શહેર જિલ્લાના પશુપાલકો અને માલધારીઓ વતી ગોપાલક યુવા સંગઠન સમિતિ દ્વારા મૌન રેલી કાઢી કલેક્ટર તેમજ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી કે રસ્તા ઉપર પશુઓ રખડતા હોય તો મન ફાવે તેવા દંડ આપવામાં આવે છે, પરંતુ માલધારી સમાજ દ્વારા એવી રજૂઆત સરકાર પાસે કરવામાં આવી હતી કે માલધારી સમાજ માટે સિટીની બહાર પશુઓ માટેની જગ્યા ફાળવી આપે, જેવા અનેક વિવિધ પ્રશ્નોને લઈને મોટી સંખ્યામાં માલધારી સમાજના ભાઈઓ આગેવાનો કલેક્ટર તેમજ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
તો બધા માલધારીઓ સ્વીકારે અને ન્યાય રાખે. આપણે વ્યવસ્થા કરીએ જ છે ને.
ફુલસર ઠાકર મંદિરના મહંત શ્રી રાઘુ ભગત. અમે અહીંયા કલેક્ટરશ્રીને અને કમિશનરશ્રીને મૌન રેલીમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે અમારો માલધારી સમાજ ગાયોને હારે હોવા છતાં કમિશનર સાહેબને અમે એવી રજૂઆત કરવી છે કે માલધારી સમાજ હારે હોય તો એની ગાય પકડી ન શકે. એવું કોઈ ક્યાંય એવું કોર્ટે એવો ઉલ્લેખ નથી કર્યો કે ભાઈ ગોવાળ હારે હોય તો એને પણ ડબ્બામાં પૂરી ગાયોને પૂરી દેવી અને પોલીસ ખાતામાં લઈ જઈ એની કાર્યવાહી કરવી, ખોટી રીતે હેરાનગતિ કરવી, તો એવો કોઈ સંવિધાનનો કોઈ કાયદો રજૂ થયો નથી. તો અમે પ્રાર્થના કરવી છે એ કલેક્ટરશ્રીને અને ઉપર જે અધિકારીઓ બધાને અમે એવી પ્રાર્થના કરીને વિનંતી કરવી છે કે અમારી રજૂઆત સાંભળે. જેમ રાજસ્થાનમાં જે સરકારે ગોવાળોને વાડા દીધા છે, રહેવા માટેની સુવિધા દીધી છે, શિક્ષણ માટેની નિશાળ બનાવી દીધી છે, તો એવું ગુજરાતમાં પણ બને. અમે સ્થાયી જ્યાં સરકારશ્રી રજૂઆત કરે કે તમે આ જગ્યાએ અમે તમને ફાળવી છે, તમે તમારો માલ લઈને વ્યા જાઓ, તો અમે સ્વેચ્છાએ અમે મારો માલ લઈને અને ના સ્થાયી થઈ જાવ. કોઈ અમે કંદડાગઢ સિટીમાં કરવા માંગતા નથી. અને અમને પણ ખબર છે કે ભાઈ રોડ માથે પશુ આવે તો આપણી આપણી જવાબદારી છે, એટલે કોઈ કાયદાકીય આપણી રીતે આપણે રહેવું જ જોઈએ. અમે કોઈ કાયદાનું ઉલ્લંઘન કરવા પણ નથી માંગતા. એટલે સરકારશ્રીને અમારી એક જ વિનંતી છે કે અમારી રજૂઆત સાંભળે. જય દ્વારકાધીશ.
મારું નામ મેહુરભાઈ લવતુકા, માલધારી સમાજ આગેવાન.
આજની રેલી અમારે મૌન રેલી હતી અને ખાસ કરીને એનો પ્રશ્ન જે છેલ્લા દિવસોમાં માલધારીઓ પર છે, આમ તો કાયદાનો ત્રાસ કહેવાય, કારણ કે માલધારીઓને જે ગાયું છે એ ગમે એનાથી પૂરી દેવી અને ગાયું દૂધણીઓ પણ પૂરી દેવી, કોઈ માનવતાહીન આ કાર્ય થઈ રહ્યું છે. અમે ઈચ્છીએ છીએ કે ગાય પણ રસ્તા પર ન હોવી જોઈએ, ગા કોઈને નડવી ન જોઈએ, પણ એક વાત એવી છે કે ગાયો માટે વ્યવસ્થા કોર્પોરેશને કરવી જોઈએ. આજુબાજુના વિસ્તારની અંદર આપણે 500-500 વીઘા મીઠા માટે અગર માટે જમીન આપી દેતા હોય તો ગાયો માટે જમીન આપી ન શકાય કે ભાઈ હાલો આ ભાલની અંદર નારી ચોકડી ઉપર કે ગાયો રાખવા માટે વ્યવસ્થા તમને 500-500 વાર કે હજાર હજાર વારની જગ્યા આપીએ છીએ, તમારી ગાય કોર્પોરેશન ન રહેવી જોઈએ તો માલધારી બધા સ્વીકારશે અને ખોટું સંઘર્ષ ઘર્ષણ ન થાય. એટલા માટે વિચારવાની જરૂર છે સરકારે કે આ લોકોએ માલધારીઓ માટે આપણે બધા સમાજ માટે વ્યવસ્થા કરીએ છીએ. બધા સમાજને કોઈ પણ પરિસ્થિતિ હોય, દાખલા તરીકે તોય આપણે અતિવૃષ્ટિ થઈ હોય તો ખેડૂતોને મદદ કરીએ છીએ, કોઈ માછીમારોને તકલીફ થઈ હોય તો એને મદદ કરીએ છીએ, કોઈ પણ માણસને આપણે મદદ કરવી સરકારની જવાબદારી છે. માલધારીઓની વ્યવસ્થા કરવી, ખોટું સંઘર્ષ ન થાય, ઘર્ષણ ન થાય, એને માટે અમારી એક જ માગ છે કે માલધારીઓ માટે સિટીથી બહાર 10-15 કિલોમીટરમાં જ્યાં આવે ત્યાં માલધારીઓને રહેવા માટેની વ્યવસ્થા કરે, પશુ ત્યાં રહે, માલધારી અહીંયા રહે, તો આ સંઘર્ષ કે ઘર્ષણ થશે નહીં. અને અત્યારે દંડ લેવાઈ રહ્યા છે એ મને મન ફાવે એમ દંડ કરે છે અને છતાં સરકાર કે પોલીસ ખાતું એની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરે અને છેવટે એ માણસોને તમારે અસામાજિક છે એવા ચિતરવા છે, તો એ વ્યાજબી વાત નથી. એની વેદના પણ જાણવાની જરૂર છે, એને સમજવાની પણ જરૂર છે કે તમારે શું તકલીફ છે, એને બેહારી અને સરકારે આ વિચાર કરવો પડે. અમારી માંગણી એક જ છે કે આ ખોટી જે અત્યાચાર થઈ રહ્યો છે બંધ થવો જોઈએ. માલધારીઓ જ્યાં કયો ત્યાં જવા માટે તૈયાર છે, ગાયું લઈને અને પશુ લઈને, એટલી વ્યવસ્થા સરકારે કરવી જોઈએ એવી અમારી માંગણી છે.